Real Time News Gujarati, સત્યની પડખે. હઝરત ઇમામ હુસેન અને તેના 72 સાથીદારોએ વહોરેલી શહાદતની યાદમાં મનાવાતા મોહરમમાં ધર્મ અને માનવતાની રક્ષા કાજે શહીદી વહોરનાર હઝરત ઇમામ હુસેન હસનની યાદમાં ઈડર શહેરમાં તેમની પ્રતિકૃતિ રૂપે તાજિયા જુલુસ નીકળે છે. ઈડર શહેરના મોટા કસ્બા ચોક ખાતે કલાત્મક અને આકર્ષક કામગીરીથી સજ્જ તાજિયા મૂકવામાં આવે છે, જેમાં મોહરમની પૂર્વ સંધ્યાએ મુસ્લિમ બિરાદરો શહાદતની રાત વિતાવે છે. જેમાં સુરપુર ગામના મોમીન સમાજ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પ યોજવામાં આવે છે અને ઇમામ હુસેનની શહાદતની માતમ મનાવવામાં આવે છે તથા મોહરમના દિવસે ઈડર મુસ્લિમ સમાજ અને સુરપુર મોમીન સમાજ દ્વારા તાજિયા જુલુસ કાઢવામાં આવે છે, જે ઈડર મોટા કસ્બાથી નીકળી ટાવર, જૂના પોલીસ સ્ટેશન, મેઇન બજાર થઈ વિજય માર્કેટ રોડ, પરમારવાસ, છાપરિયા, સાકરિયા થઈ સુરપુર ગામ ખાતે પહોંચે છે. ત્યારબાદ સુરપુર ગામમાં મોમીન ભાઈ બહેનો ભારે હૃદયે માતમ ગાઈને હજરત ઇમામ હુસેનની પ્રતિકૃતિ તાજિયાને યાદ કરે હુસેનના કૂવામાં ઠંડા કરે છે. આ તાજિયા જુલુસના આયોજનમાં ઈડર કસ્બા મોટી જમાતના પ્રમુખ હાજી મોહમ્મદ હારૂન પઠાણ, ઉપપ્રમુખ આસિફ બેલીમ, મોહરમ ચેરમેન માજિદ ખાન પઠાણ તથા ઈડર કસ્બા મોટી જમાતના સભ્યો અને સુરપુર મોમીન સમાજ તથા યુવાનો દ્વારા સુંદર આયોજન કરવામાં આવે છે. રિયલ ટાઈમ ન્યૂઝ ગુજરાતીની સાથે રિપોર્ટર ધવલ ચૌહાણ, સાબરકાંઠા. હજરત ઇમામ હુસેન અને તેના 72 સાથીદારોએ વહોરેલી શહાદતની યાદમાં મનાવાતા મોહરમમાં ધર્મ અને માનવતાની રક્ષા કાજે શહીદી વહોરનાર હઝરત ઇમામ હુસેન હસનની યાદમાં ઈડર શહેરમાં તેમની પ્રતિકૃતિ રૂપે તાજિયા જુલુસ નીકળે છે.